શું મિત્રો, બેટ દ્વારકામાં આવેલી તમે સોનાની નગરી જોઈ કે નહીં? ન જોઈ હોય તો કાંઈ વાંધો નહીં, આવો હું તમને બતાવું આજે. અને આ સોનાની દ્વારકા મિત્રો કોઈ પૌરાણિક કે પછી ટ્રસ્ટમાં નથી, આને પ્રાઇવેટ બનાવવામાં આવેલી છે. અને આને આપણે દર્શન કરવા માટે આપણા ખિસ્સામાં 30 રૂપિયા પ્રતિ વ્યક્તિ દીઠ ચૂકવવામાં પડે છે. જ્યારે તમારે ચૂકવવાનું હોય તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હું તમને આ પૂરી સોનાની દ્વારકાના દર્શન કરાવી દઈશ. તો મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણનું, અહીંથી શરૂ થાય એટલે અહીંથી ભગવાન શ્રી કૃષ્ણનો જેલમાં જન્મ થાય એ, અને જન્મતા વખત જ પછી ભગવાનને જે વાસુદેવ ટોપલામાં લઈ અને મૂકવા જાય તે તમે જોઈ શકો. અને પછી મારા વાલીડાને એને પારણે ઝૂલાવે છે ગોકુળમાં, એ તમે જોઈ શકો. અને આયલી કંસમામાના કાળા દવા ચાલુ થાય તમે જોઈ શકો, પણ ભગવાન હતો ને એ તો રેડી કરી દીધું. અહીંયા તમે જુઓ, ભગવાન શ્રી કૃષ્ણ મુરલી વગાડે અને એ ગોવાળીઓ સાંભળે ગાયું સાથે. અને અહીંયા તમે જુઓ, હે માખણ ચોરીનો કાર્યક્રમ હાલે સુદામાજી, તમે જોઈ શકો. જો એ ભગવાન શ્રી બલરામને. અને અહીંયા તમે જુઓ, કાળિયા નાગને નાથ્યો તે પણ ચિત્ર તમને અહીંયા મિત્રો બધા ચિત્ર તમને જોવા મળશે. અને અહીંયા તમે જુઓ, મામા કંસનો વધ કર્યો એ પણ આવી ગયું. અને અહીંયા મારવામાં આવેલો છે ધનુકાસુરને. અને પછી તમે જુઓ, ભગવાન શ્રી ગાયું દોયે યશોદા મૈયા અને ન્યા. અને પછી અહીંયા બકાસુરનો વધ કર્યો એ પણ દેખાડવામાં આવે છે. આવી રીતે મિત્રો બધું વિગતવાર અહીંયા કૃષ્ણની રાસલીલા પણ આવી ગઈ ગોપીઓ સાથે. તો આવી રીતે તમે જોઈ શકો, અહીંયા વસ્ત્ર હરણ કરી અને ભગવાન શ્રી કદમની ડાળે ચડી ગયા એ પણ અહીંયા બતાવવામાં આવે છે. અને મિત્રો, ખૂબ સરસનું ભલે બનાવ્યું પ્રાઇવેટ, પણ ખૂબ આપણી સંસ્કૃતિના દર્શન થાય. આ પૂતના માસી છે, જુઓ તમે, એનું પણ પ્રદર્શનમાં મૂકવામાં આવેલું છે. અને ભગવાન કૃષ્ણની ભક્તિમાં લીન થઈ ગયેલા મીરાબાઈનું ચિત્ર પણ છે. અને અહીંયા જો રાધા કૃષ્ણ એ પણ અહીંયા મૂકવામાં આવેલું છે પ્રદર્શનમાં, તમે જોઈ શકો. ભગવાને અભ્યાસ કર્યો તે સાંદીપની આશ્રમ, સાંદીપની ઋષિ પણ અહીંયા દેખાડવામાં આવે છે. અને જે ભગવાન ભણ્યા એ પણ તમે જોઈ શકો કે અહીંયા ઘણી બધી ભગવાનની બાળ લીલાના દર્શન કરાવે છે આમાં. અને અહીંયા જો તમે માતા યશોદાએ ખાનણીએ બાંધ્યો હતો કાનાને, એ પણ અહીંયા દેખાડવામાં આવે છે, તમે જોઈ શકો. ગોવર્ધન પર્વત જે ભગવાને ટસલી આંગળીએ તોડ્યો એ પણ બતાવવામાં આવે છે. ગરુડજી તથા શંકરાચાર્યજીના દર્શન થાય છે અહીંયા. અહીંથી બધા ઋષિઓ, અનુજાચાર્ય, બધા આચાર્યોના, મહાવીર તથા ગંગાચાર્ય, ધન્વંતરી ભગવાન તથા સાંદીપની ઋષિ મહારાજ અને વલ્લભાચાર્ય, દુર્વાસા ઋષિ. તમે જોઈ શકો મિત્રો કે બધા ઋષિઓના દર્શન થાય. નારાયણ તથા જમદગીન ઋષિ તમે જોઈ શકો, અત્રિ ઋષિ, ભાદરાજ ઋષિ, વિશ્વામિત્રી ઋષિ, ભગુ ઋષિ તથા ગૌતમ ઋષિ. અને આ છે ભક્તિ કરતા તુકારામજી, કશ્યપ ઋષિ, વશિષ્ઠ ઋષિ. તો આવી રીતે મિત્રો બધા ઋષિ મુનિઓ તથા આચાર્ય તથા ભગવાન જુઓ તમે જોઈ શકો કે ભગવાન શ્રી વિષ્ણુ સમુદ્રમાં જેમના પગ દબાવે છે માતા લક્ષ્મીજી. અને અહીંયા તમામ પ્રકારની લક્ષ્મીના દર્શન થાય છે. સંતાન લક્ષ્મી તમે જોઈ શકો, ધન લક્ષ્મી, વિદ્યા લક્ષ્મી, વિદ્યા લક્ષ્મી, મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, ધૈર્યલક્ષ્મી, અષ્ટલક્ષ્મી તમે જોઈ શકો મિત્રો, ધન્ય લક્ષ્મી. આવી રીતે ભગવાન શ્રી વિષ્ણુનો અને અહીંયા બધા લક્ષ્મીનો બધી પ્રકારનો તમને અહીંયા દેવી દેવતાઓના બધા દર્શન થઈ જાય. અને મિત્રો હવે અહીંથી પછી હું તમને ડાયરેક્ટ બીજા માળે છે જ્યાં પણ તમને લઈ જાઉં, કારણ કે આ કુલ બે ભાગમાં છે હોનાની નગરી અને આ હોનાની દ્વારકાના જે દર્શન થાય દેવી દેવતાઓના તે. પણ મિત્રો આપણા સનાતન અને આપણા ધર્મના દેવી દેવતાઓના દર્શન કરવામાં 30 રૂપિયામાં કાંઈ વાંધો નહીં, તમે અહીંથી જોઈ શકો ગરુડથી લઈ. અને આ ભાગમાં હવે હસ્તિનાપુરનું ચાલુ થાય છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ શાંતિદૂત બનીને આવેલા હતા પાંડવો અને કૌરવના યુદ્ધ વખતે, એ અહીં દેખાડવામાં આવેલું છે. તથા અહીંયા જો વસ્ત્રહરણ, માતા દ્રૌપદીના શિર હરણ કરતો દુર્યોધન, એ ચિત્ર પણ અહીંયા બતાવવામાં આવે છે. ભીષ્મ પિતા બાણની સૈયા પર હુતા એ પણ તમે જોઈ શકો. ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને પાટું મારવામાં આવેલું એ પણ બતાવવામાં આવે છે. ભગવાન વામન અને બલિરાજાનું બતાવવામાં આવે છે. ભગવાન દ્વારકામાં ભક્તોનું સ્વાગત માટે તથા કૃષ્ણ રૂક્ષ્મણી દુર્વાસા ઋષિ પૂજન, સત્યભામાજીનું રૂસણું, શંખાસુરનો વધ અને શંખ તળાવ, ભગવાન વિષ્ણુ દ્વારા ગજેન્દ્ર મોક્ષ અને દ્વારકામાં ભગવાન શ્રી સુદામાના પગ ધોતા અને ભગવાન દ્વારકામાં અષ્ટપસાતી સાથે તથા બ્રહ્મા વિષ્ણુ મહેશ, ગોપીરાસ, અજમલ રાજાની ભક્તિ અને રામદેવ પીરનો ઘોડો, નરસિંહ મહેતા કૃષ્ણ ભક્તિ અને મીરાબાઈના ઝેરને અમૃત કરતા ભગવાન શ્રી કૃષ્ણ અને નૌકા વિહાર કરતા ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે અને મહાભારતનું વિરાટ રૂપ, શીતળા માતાજી, મહાકાલી માતાજી, શેરાવાલી માતાજી, મત્સ્ય અવતાર, કચ્છા અવતાર, વરાહ અવતાર, ગણપતિ, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામા અવતાર, કૃષ્ણ અવતાર, હનુમાનજી મહારાજ, બુદ્ધ અવતાર તથા કલ્કી અવતાર. આવી રીતે મિત્રો બધા અવતાર પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવેલા છે ભગવાનના અને ખૂબ સરસ મજાનું અહીંયા બધું પ્રદર્શિત કરવામાં આવેલા છે ભગવાનને બધા પ્રકારના અવતાર અને ઋષિ મુનિઓ તથા તમે જોઈ શકો કે બધી પ્રકારની બધી અહીંયા મૂર્તિઓ સરસ મજાનું મ્યુઝિયમ ગોઠવવામાં આવેલું છે અને બધું સોનાની નગરી જેવું તમે જોઈ શકો. અને અંતે મારા બાપ હે ને ભાલકા તીર્થનું અહીંયા ચિત્ર બતાવવામાં આવ્યું છે. મારો નાથ ભીલના બાણથી વીંધાય એ પણ અહીંયા બતાવવામાં આવ્યું છે. તિરુપતિ બાલાજી તથા શ્રીનાથજી બાવા પણ બતાવવામાં આવ્યું છે અહીંયા. તો ટૂંકમાં મિત્રો, મારથી બતાવવાનું એટલું તમને મેં આ વ્લોગમાં બતાવ્યું અને આ બેટ દ્વારકામાં આવેલું છે. જાઓ તો ચોક્કસ મુલાકાત કરજો. જય દ્વારકાધીશ. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો.